પાંડેસરા વિસ્તારમાં આવેલા પિયુષ પોઈન્ટ નજીક શિવનગર સોસાયટીમાં પીવાના દૂષિત પાણી લઈને મહિલાઓએ પાલિકાની ઉધના કચેરી ઉગ્ર રજૂઆત કરી હતી. મહિલાઓએ મોરચો લઈ જઈને અધિકારીઓની ખુરશી પર જ ગંદા પાણીની બોટલ રાખી રજૂઆત કરી છે. surat મહાનગરપાલિકા દ્વારા અપાતું પાણી દૂષિત હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. તો દૂષિત પીવાના પાણીની ફરિયાદ સાથે મહિલાઓ પાલિકાની ઉધના કચેરીએ પહોંચી અને મોરચો લઈ જવા પામ્યા હતા. છેલ્લા એક વર્ષથી અવારનવાર ફરિયાદ છતાં સમસ્યાનું સમાધાન નહીં આવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાંડેસરાના પિયુષ પોઈન્ટ નજીક આવેલા શિવનગર સોસાયટીના રહીશોએ ફરિયાદ કરી હતી કે દૂષિત પાણી બોટલમાં ભરી લોકો સોસાયટીના પ્રમુખના ઘરે રજૂઆત માટે પહોંચ્યા હતા. તે બાદ સોસાયટીના પ્રમુખ અને સ્થાનિક મહિલાઓ મોરચો લઈ ઉધના ઝોન કચેરીએ પહોંચી હતી. પાલિકાના અધિકારીની કેબિનમાં રજૂઆતનો મારો ચલાવવામાં આવ્યો હતો. વારંવાર દૂષિત પાણીની સમસ્યાથી ત્રાહિમામ લોકોનો રોષ આસમાને પહોંચી ગયો હતો. મોરચો લઈ ગયેલી મહિલાઓએ અધિકારીઓ પર રોષ ઠાલવ્યો હતો. સમસ્યાનું સમાધાન કરવાની ખાતરી આપતા મામલો થારે પડ્યો છે. surat મનપાની ઉધના ઝોન કચેરીએ દૂષિત પીવાના પાણીની ફરિયાદ લઈને મહિલાઓએ મોરચો લઈ જઈ ઉગ્ર રજૂઆત કરતા અધિકારીઓએ તાત્કાલિક તેઓની માંગણીનું સમાધાન કરવાની ખાતરી આપી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.